તેઓ અહીં આવે. એસએમસી ના જે પણ સભ્ય હોય, અધ્યક્ષ ભરતભાઈ, વિક્રમભાઈ, જે પણ એસએમસી ના સભ્ય છે એ બધા, સરપંચ શ્રી અહીંયા સ્ટેજ ઉપર આવો. આપણે કેકે સાહેબને સન્માન પત્ર આપી એમની કામગીરીને બિરદાવવાની છે. હાલો, સરપંચ શ્રી, એસએમસી અધ્યક્ષ, હાઈસ્કૂલના આચાર્ય શ્રી પણ અહીંયા આવે. હાલો, એસએમસી ના જે કંઈ સભ્ય હોય એ સર્વે આવે. આપણે મહિલા પ્રોમિનન્ટ સભ્ય, જે મહિલા સભ્ય છે એ પણ અત્રે આવે, કારણ કે આપણે આખા શાળા પરિવારે એમની કામગીરીને બિરદાવવાની છે. સાથે એમના માટે સુરતથી આપણે એમના ગોવિંદભાઈએ પણ કે સાહેબ જાય છે તો મારે પણ કંઈક આપવું છે, તો ગોવિંદભાઈ વતી હરિભાઈને પણ વિનંતી કરું કે તેઓ પણ આવે. આપણા મહિલા સભ્ય બેન સરોજબેન, હાલો, પછી જે પણ આપણા મહિલા સભ્ય આવે એ બધા આવી જાઓ. કૈલાસબેન, હાલો, જે એસએમસી માં જે મહિલા સભ્ય ટીમ છે એ પણ અહીંયા આવે.
પકડી રાખ, પકડી રાખ, આમ આમ પકડી રાખ, આમ પકડી રાખજે. હું ફોટો પાડું, વિડીયો ચાલુ છે. હાલવા દે, હાલવા દે, આ બાજુ. આ બાજુ, હાલો, આ બાજુ. આવી જાઓ. આમ આમ ત્રાહો છે, ફોન ત્રાહો છે, આમ જો.